નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. માંડવી શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરતા ભારે ફફડાટ, ચાર કેસ જાહેર થયા. કચ્છમાં અઢારસો અઠોતેરની સાલમાં પંદર હજાર સાતસો સોળ લોકોના કોલેરાને કારણે મૃત્યુ થયા હતા. ઝાડા ઉલટી અને તાવ સહિતની બીમારીના કારણે વધતા દર્દીઓની સંખ્યાથી કોલેરાની મહામારી ફાટી નીકળી છે, ત્યારે ગત દિવસથી માંડવી શહેરને કોલેરાગ્રસ્ત શહેર જાહેર કરવામાં આવતા કોરોનાની મહામારીમાંથી બહાર આવેલા કચ્છીઓમાં ફફડાટ ફેલાયો હતો. ભૂતકાળમાં ડોકિયું કરીએ તો અઢારસો અઠોતેર બાદ કચ્છમાં કોઈ વિસ્તાર પહેલી વખત કોલેરા બીમારીગ્રસ્ત જાહેર કરવામાં આવતા આરોગ્ય તંત્રની ટીમો દોડતી થઈ છે ને સમગ્ર માંડવી વાસીઓને સાવચેતીના પગલાં લેવા સૂચન કરવામાં આવ્યા છે. કચ્છના ઇતિહાસના પુસ્તકોમાં ડોકિયું કરીએ તો અઢારસો અઠોતેરમાં કચ્છમાં કોલેરાની મહામારી ફેલાઈ હતી અને એ જમાનામાં પંદર હજાર સાતસો સોળના કોલેરામાં પટકાવાથી મોત થયા હોવાનો ઉલ્લેખ થયેલો છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં કંડલાના વાવાઝોડાના લીધે સમગ્ર gandhidham સંકુલમાં કોલેરાનો ખતરો ઊભો થયો. ત્યારબાદ બે હજારની સાલમાં ભીમાસર ગામે કોલેરા શંકાસ્પદ હોવાથી ત્રણના મોત થયા હતા. જો કે પાછળથી આરોગ્ય તંત્રએ ખુલાસો કર્યો કે કોલેરા નથી. બે હજાર ત્રણમાં mundra માં પણ કોલેરાની દહેશત ફેલાઈ હતી. એક દર્દીના મળના નમૂનામાં કોલેરા સાબિત થતા ભુજની આરોગ્ય ટીમો દોડી હતી. બે હજાર નવમાં ફરી gandhidham માં કોલેરાની આશંકાને પગલે ગણેશનગર સહિતના વિસ્તારમાં ગંદા પાણીનું વિતરણ બંધ કરાવાયું હતું. બે હજાર ચૌદમાં gandhidham ના કામદારનું કોલેરાથી મોત થયું હતું. કોલેરા એટલે પાણીજન્ય બીમારી હોવાથી પીવાલાયક પાણી ન હોય ને લોકો પીવામાં ઉપયોગ કરતા હોય અથવા બહારના ખાદ્ય પદાર્થમાં, ખાસ કરીને પાણીપુરી કે અન્ય વસ્તુઓમાં વપરાતું પાણી ગુણવત્તા વગરનું હોવાથી પેટની બીમારી થાય અને શરૂઆતમાં ઝાડા ઉલટી થતા હોય છે તેવું તબીબોનું તારણ છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.